શિયાળાની મોસમ જામી છે ત્યારે સૌ કોઈ પોતાના સ્વાસ્થ્ય માટે સભાન બની જતું હોય છે, પરંતુ મોટાભાગની મહિલાઓ પોતાના શિરે રહેલી પારિવારિક જવાબદારીઓના કારણે પોતાના જ સ્વાસ્થ્ય પ્રત્યે બેધ્યાન હોય છે. ત્યારે સ્વાસ્થ્ય પ્રત્યે મહિલાઓને જાગૃત કરવાના ઉદ્દેશ્યથી રવિવારના રોજ મહિલાઓ માટે રનનું વરાછા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારના રોજ વરાછા ખાતે વરાછા મેરેથોન દોડની શરૂઆત પુણા કેનાલ રોડના મહારાજા ફાર્મથી શરૂ થઈ હતી અને દોડવીરોનો ઉત્સાહ વધારવા માટે પદ્મશ્રી પેરા ઓલિમ્પિક ખેલાડી દીપા મલિક તેમજ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ નેહા મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓ માટે વરાછામાં આ પ્રકારની આ પહેલી મેરેથોન દોડ યોજાઈ હતી, જેમાં 2 કિલોમીટર, 4 કિલોમીટર અને 8 કિલોમીટરની દોડ યોજાઈ હતી. 2 કિલોમીટર દોડ સિનિયર સિટીઝન મહિલાઓ માટે રહી હતી, જ્યારે 4 અને 8 કિલોમીટરની દોડ સામાન્ય હતી, જેમાં 15 વર્ષથી મોટી ઉંમરની સ્ત્રીઓએ ભાગ લીધો હતો.
આજના ઇવેન્ટના બારામાં હું એક જ વસ્તુ કહીશ કે hearing the buzz around, Sajanbhai is friend of mine from Surat, wonderful guy. Afreen has now joined a gang. She's a physiotherapist and she has really inspired people to come out of the houses and start running, because પહેલા આપણા વડીલો કહેતા હતા કે રોજ ચાલવું જોઈએ અને આજની દુનિયાના ટાઈમિંગ પ્રમાણે અંજલિ તારક મહેતા કહે છે રોજ લાઈફ સાથે દોડવું જોઈએ. So that's what is the event all about. Hum fit, हमारी family fit, and of course as an Anjali Tarak Mehta और आप सबकी ATM Tarak के साथ साथ मैं पूरे देश को फिट देखना चाहती हूँ. So let's get ready and join me now and forever. Vande Mataram.
અત્યારે જે ઇવેન્ટ ચાલી રહ્યું છે રન વરાછા, જે ફિમેલ મેરેથોન સહયોગ ફિઝિયોથેરાપી એટલે કે અમે ઓર્ગેનાઇઝ કરી છે. અત્યારે તમે જેમ જોઈ શકો છો, એકદમ વન્ડરફુલ ચાલે છે. 5,000 to 6,000 females અહીંયા જમા થયા છે. આપણી સાથે દીપા મેમ છે, ચીફ ગેસ્ટ આપણા નેહા મેમ છે અને એક જે અદ્ભુત અહીંયા એક એટમોસ્ફિયર આપણને જોવા મળી રહ્યું છે. બધા ફિમેલને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને thank you so much.
રવિવારના રોજ મહિલાઓ માટે વરાછા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડમાં ડોક્ટર આફરીન, ડોક્ટર નિધિ અને ડોક્ટર જિજ્ઞા ગોંડા દ્વારા સહયોગ ફિઝિયોથેરાપી સેન્ટરના સહકારથી કરાયું હતું. તો આ મેરેથોનને બ્રાન્ડ સર્કસ દ્વારા મેનેજ કરાઈ હતી. Bureau report, Surat. Patidar અનામત આંદોલન સમિતિનું નેતૃત્વ સંભાળ્યા બાદ બેફામ વાણી વિલાસ કરનારા અલ્પેશ કથિરિયા સામે હવે પોલીસ કાયદાનો કોરડો વીંઝવાની તૈયારી કરી રહી છે અને તેને રાજદ્રોહના ગુનામાં મળેલ જામીન સુદ્ધા રદ કરાવવાની પોલીસ તૈયારી કરી રહી છે. પાટીદાર અનામત આંદોલન સમિતિ સુરતના કન્વીનર અલ્પેશ કથિરિયા હાલમાં થોડા સમય પહેલા જ રાજદ્રોહના ગુનામાં જેલમાંથી જામીન પર છૂટ્યો છે અને તેમાં અનેક શરતો હતી, તે તમામ શરતોનું અલ્પેશ કથિરિયાએ ઉલ્લંઘન કર્યું હતું. સાથે પોલીસ મથકમાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે પોલીસ કર્મચારીઓને આપેલ ગાળો હવે તેને ભારે પડશે તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરત પોલીસે અલ્પેશ સામે એક સાથે 6 ગુના નોંધી તેના જામીન રદ કરાવવાની તૈયારી કરી છે.
અલ્પેશ કથિરિયા અને એના સમર્થકો દ્વારા સુરત શહેર વિસ્તારમાં, ખાસ કરીને વરાછા, સરથાણા, કાપોદ્રા જેવા વિસ્તારોમાં જે પાટીદાર બહુમતી ધરાવે છે તેવા વિસ્તારોને છેલ્લા 2-3 દિવસથી કોઈના કોઈ નાના નાના મુદ્દાઓને લઈ અને બાનમાં લેવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હતો અને સીધે સીધું પોલીસ સાથે ઘર્ષણ કરી અને પોલીસને ઉશ્કેરણી કરવાનો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો હતો તે સંબંધે કેટલાક ગુનાઓ દાખલ થયા છે. આ તમામ વિગતોમાં સૌપ્રથમ વરાછા પોલીસ સ્ટેશનમાં ગઈકાલના રોજ જે સવારે ટ્રાફિક પોલીસ પોતાની રૂટીન કામગીરી કરી રહી હતી એના સાથે માથાકૂટ કરી અને ગાળાગાળી કરી અને પોલીસની કામગીરીમાં જે અડચણ કરવામાં આવી તે બદલ અલ્પેશ કથિરિયા પર અને તેના સાથીદારો ઉપર રાયોટિંગ, પોલીસની કામગીરીમાં અડચણ માટે આઈપીસી કલમ 186 મુજબનો તેમજ પોલીસને સસ્પેન્ડ કરાવવાની અને મારી નાખવાની ધમકી આપવા બાબતનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુના સબબ તેમની અટક કરવામાં આવેલી છે અને ત્યારબાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તેમને જ્યારે આ ગુના સબબ અટક કરવા માટે પોલીસ સ્ટેશન લઈ આવ્યા તે દરમિયાન તેમના સમર્થકો દ્વારા વરાછા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવામાં આવ્યો હતો અને તેની જે એન્ટ્રન્સ છે તે એન્ટ્રન્સને રોકી અને પોલીસને અથવા બીજી સામાન્ય જનતાને અવરજવર કરવામાં અડચણ ઊભી કરી હતી. આ સાથે જ પોલીસ સ્ટેશનની આગળનો રોડ છે, રોડ ઉપર પણ વાહનો રોકી અને ટ્રાફિક બંધ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે તાત્કાલિક એ તમામ ઈસમોને પકડી અને અટક કરી અને તે દરેક વિરુદ્ધ પોલીસની રૂકાવટમાં કામગીરી લાવવાનો તેમજ વરાછા પોલીસ સ્ટેશનની કેટલીક મિલકતને નુકસાન કરેલું હતું તો પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટ મુજબ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ તમામ ઈસમોને અલ્પેશ કથિરિયા દ્વારા અંદરથી લોકઅપમાંથી બૂમો પાડી અને ઉકસાવવામાં આવતા હતા. તો આ ગુનાની અંદર અલ્પેશ કથિરિયા અને એમના બીજા સાથીદારો 8 જેટલા સાથીદારોને ગુનો દાખલ કરી અને અટક કરવામાં આવેલા છે. ત્યારબાદ અલ્પેશ કથિરિયાને આ ગુનામાં એરેસ્ટ કરી અને લોકઅપમાં રાખેલો હતો. લોકઅપમાંથી પોલીસના ઘણું કહેવા છતાં પણ તેઓ શાંત થતા નહોતા અને એકદમ બીભત્સ શબ્દોનો ઉપયોગ કરી અને પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ તંત્ર ઉપર મોટા પ્રમાણમાં ગાળો બોલી રહ્યા હતા અને સરેઆમ મીડિયાના મિત્રોની સમક્ષ પણ આ કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા હતા, જે સબબ એમની ઉપર આ રીતે ખરાબ વર્તન કરવાનો, બીભત્સ વર્તન કરવાનો અને ગાળો બોલવાનો પણ એક ગુનો વરાછા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આ તમામ ગુનાઓ અંતર્ગત તેઓને અટક કરી અને કોર્ટમાં રજૂ કરવા માટે જ્યારે લઈ જવામાં આવ્યા ત્યારે કોર્ટ પરિસરની અંદર પણ તેમના સાથીદારો દ્વારા એકદમ ગેરવર્તન કરવામાં આવ્યું હતું. ત્યાંના બીજા વકીલ મિત્રો અને જે બીજી પબ્લિક પણ ત્યાં અવરજવર કરતી હતી તે તેમજ જે પોલીસના મિત્રો જે અલ્પેશ કથિરિયાને લઈ ગયા હતા તે તમામની સાથે ધક્કામુક્કી કરી અને ત્યાં પણ એક ગેરકાયદે મંડળી રચી અને સુલેહ શાંતિનો ભંગ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તે સબબ ઉમરા પોલીસ સ્ટેશનની અંદર પણ આ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ અગાઉ ગઈકાલના રોજ સરથાણા પોલીસ સ્ટેશનની અંદર અલ્પેશ કથિરિયા અને તેના સાથી મિત્રો દ્વારા કોઈપણ જાતની અગાઉ સૂચના આપ્યા વગર સરથાણા પોલીસ સ્ટેશનના પરિસરમાં જઈ અને પોલીસ ઇન્સ્પેક્ટરની ચેમ્બરમાં જઈ અને પોલીસ ઇન્સ્પેક્ટરની સાથે પણ ગેરવર્તન કર્યું હતું અને એક આ એમને એક ષડયંત્રના ભાગરૂપે અને જાણી જોઈ અને પોતે વકીલાતના વ્યવસાયમાં હોવા છતાં અને કાયદાના પૂરા જાણકાર હોવા છતાં તેમને આ તમામ કાયદાઓને પોતાના હાથમાં લીધેલા છે. અગાઉ તેઓની રાજદ્રોહ જેવા ગંભીર ગુનાઓમાં અટક કરેલી છે. આ અટક બાદ તેમને કોર્ટ તરફથી મળેલા જામીન, શરતી જામીનોના આધારે તેમને જામીન મુક્ત કરેલા છે. તો આ જામીનમાંની શરતો પ્રમાણે પણ તેઓ જાણકાર હોવા છતાં જામીનની શરતોનું પણ તેમને સરેઆમ ઉલ્લંઘન કરેલું છે. તો તે જામીન રદ કરવા માટે પણ ના અત્યારે અમે ચર્ચા પરામર્શ કરી રહેલ છીએ, તો એ બાબતનો પણ હવેથી રિપોર્ટ કરવામાં આવશે. આ ઉપરાંત અલ્પેશ કથિરિયા દ્વારા જ્યારે એમને આ વરાછાના ગુનાઓમાં અટક કરવામાં આવ્યા ત્યારે તેમના અને તેમના સાથી મિત્રો દ્વારા જેમ અગાઉ પણ થયું છે તેમ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને તેમના સમર્થકોને ગેરમાર્ગે દોરી અને કોઈના કોઈ રીતે ઉકસાવવામાં આવે છે, તેવી જ એક પોસ્ટ અમારા ધ્યાને આવી હતી, જે પોસ્ટની અંદર આજ સમાજને ઉકસાવી અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગાડવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને બીજી અન્ય પોતાની કોમને ઉકસાવી અને આવું ગેરકાયદે કૃત્ય કરવાની વાત કરવામાં આવી હતી. જે સબબ ડીસીબી પોલીસ સ્ટેશનની અંદર એક 153A IPC મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં જેને ફેસબુક ઉપર એ પોસ્ટ મૂકી છે તે જે આઈડી બનાવેલું છે તે ઈસમ વિરુદ્ધ આ ગુનો દાખલ કરવામાં.
વધુમાં ચાલતી ચર્ચા મુજબ કાયદાકીય જોગવાઈ મુજબ જોઈએ તો પોલીસ અલ્પેશ વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરી શકે એમ છે, જેમાં શું અલ્પેશને 2 વર્ષ માટે 5 જિલ્લામાંથી તડીપાર કરાઈ શકે છે? 2 દિવસમાં જ અલ્પેશ કથિરિયા વિરુદ્ધ 6 ગુના નોંધાતા અનેક તર્ક વિતર્કો શરૂ થયા છે. Bureau report, Surat.